હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. હું છું પરમાર સુભાષ, Brilliant academy તરફથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
અવાજ આવે છે હવે? અવાજનો થોડો પ્રોબ્લેમ. અવાજ આવે છે ને હવે? એક વાર કન્ફર્મેશન આપી દેજો.
તો અહીંયા અભ્યાસક્રમની અંદર ફેરફાર થયો છે. હવે તમારી તૈયારી કેવી રીતે કરવી, કયા પ્રશ્નો તમારે કરવાના રહેશે, આ તમામ, કારણ કે હું એ પદ્ધતિથી વાકેફ છું, ટાટ હાયર સેકન્ડરી પાસ છું, મેં પરીક્ષા દ્વિસ્તરીય પાસ કરેલી છે. તો અભ્યાસક્રમની અંદર પ્રશ્ન સ્વરૂપ જો તમે મુદ્દાસર, આપણે પહેલી જ વખત જ્યારે દ્વિસ્તરીય પરીક્ષા આપતા હતા ટાટની અંદર જે ફેરફારો કર્યા હતા, આપણને ખબર નથી કે કેવી રીતે તૈયારી કરવી, પણ આપણે પરીક્ષાઓ આપી છે. એની અંદર આપણે જે પ્રમાણે પ્રશ્નોનું માળખું આપ્યું તે પ્રમાણે તૈયારી કરીને ટૂંકા સમયગાળાની અંદર પણ આપણે સારું એવું રિઝલ્ટ લાવ્યા છીએ. તો પહેલો જ ક્વેશ્ચન છે. પહેલા ક્વેશ્ચનની અંદર મુદ્દાસર જવાબ આપો. મુદ્દાસર જવાબ એની અંદર જો ભાષાના વિષયો છે તો ભાષાવાળાને જે દાખલા તરીકે ગુજરાતી હોય તો ગુજરાતીની અંદર પદ્ધતિશાસ્ત્ર બધાને સરખું જ આવવાનું છે કે તમે જે બીએડની અંદર જે ભણ્યા છો એ બીએડની અંદર પદ્ધતિશાસ્ત્ર છે. ટોટલ 7 પ્રશ્નો પૂછવાના છે તમને. 7 પ્રશ્નો પૂછે તો 3 પ્રશ્નો તમારા પદ્ધતિશાસ્ત્રના હોઈ શકે. 99%, ધ્યાન રાખજો, 99% 3 પ્રશ્નો તમારા પદ્ધતિશાસ્ત્રના હોય અને 4 પ્રશ્નો તમે જે વિષયના એટલે જે ભાષાના છો એમાંથી પૂછાય. ભાષાના દાખલા કે ગુજરાતી હોય તો ગુજરાતીની અંદર કેવી રીતે તૈયારી કરવી? તો ગુજરાતી હોય તો 11 12ની ચોપડી હોય હાયર સેકન્ડરી વાળા માટે, સેકન્ડરી માટે 9 10ની ચોપડી, પાઠ્યપુસ્તક આપણું. પાઠ્યપુસ્તકની અંદર શું વાંચવું એ આપણને સૌથી મોટો પ્રશ્ન જોવા મળતો હોય છે. તો પાઠ્યપુસ્તકની અંદર આપણે જે ફ્રન્ટ પેજ આવે છે, પ્રથમ પેજ પહેલું તો એ પ્રથમ પેજ સાહિત્ય પ્રકાર, એની કૃતિઓ છે એ ખાસ આપણે તૈયાર કરવી પડે. હવે જે ચેપ્ટર આપેલું છે ચેપ્ટર શામાંથી લેવામાં આવેલું છે એ તૈયાર કરવું પડે. અને શબ્દાર્થ, તમે જ્યારે કોઈ પણ ચેપ્ટરની શરૂઆત કરો છો એની ડેફિનેશન એટલે પ્રસ્તાવના આપેલી હોય, પ્રસ્તાવના તમે સમજી લો એટલે તમને અવશ્યથી તમારું આખું આખું તમને પાઠ વિશે સમજૂતી મળી જશે. પાઠ વિશે સમજૂતી મળી જાય એટલે તમે સારી રીતે તમે પ્રશ્નો લખી શકો છો. મૌલિકતાથી તમારે જવાબ લખવાના છે, મૌલિકતાથી તમને મળવાના છે, કોઈ બેઠે બેઠું પૂછાતું નથી. તો 7 પ્રશ્નો છે, તમારે ફરજિયાત લખવાના છે. 150 શબ્દોથી 180 શબ્દો સુધી તમારે લખવાના, એટલે મિનિમમ 2 પેજ.
મિનિમમ 2 પેજ છે. બીજું છે માગ્યા પ્રમાણે જવાબ આપો. બીજો પ્રશ્ન છે માગ્યા પ્રમાણે જવાબ, તો 100થી 150 શબ્દોની અંદર ત્યાં 1.5 પેજ, આ 4 ગુણ પ્રત્યેકના, 7 પ્રશ્નો તમારે લખવાના થશે. 7 ગુણ ફરજિયાત 5 ગુણ છે, 35 ગુણ. પ્રશ્ન નંબર 3 છે, એ પ્રશ્ન નંબર 3ની અંદર 1-2 વાક્યમાં જવાબ આપો, 11 લખવા ફરજિયાત છે. આ પ્રશ્નો તમારે પાઠ્યપુસ્તક જો ગુજરાતીવાળા હોય તો ગુજરાતીની અંદર વ્યાકરણના પોઈન્ટની અંદર વ્યાખ્યાઓ આપેલી તો વ્યાખ્યાઓ ફરજિયાત કરી દેવી, કારણ કે ગઈ વખતે વ્યાખ્યાઓ પૂછાઈ હતી. વિકારી વિશેષણ કોને કહેવાય, અવિકારી વિશેષણ કોને કહેવાય. ત્યાર પછી તમારે સમુચ્ચય શબ્દ એટલે શું એના વિશે પણ તમે વ્યાખ્યાઓ પૂછી હતી એક એક વાક્યની અંદર. ખાસ આ ધ્યાન રાખજો, સાચા ખોટા જે જોડકા છે એને તમારે પાઠ્યક્રમના આધારે જ પૂછાવાના છે. એની અંદર જે તમારું જે વસ્તુ આપેલું છે પદ્ધતિશાસ્ત્ર પ્લસ જે વિષય વસ્તુ છે એના પ્રશ્ન પૂછાશે. હેતુલક્ષી પ્રશ્નો છે, ધ્યાન રાખજો, એ એક એક ગુણના છે. સાચા ખોટા જોડકા આપેલા છે, જોડકા તમારા જે પંક્તિઓ આપેલી હશે તો પંક્તિઓ જોઈન્ટ કરવાની રહેશે. ત્યાર પછી તમારે જે લેખક આપેલા છે, લેખકની કૃતિઓ આપેલી છે એના સાથે જોડાણ કરવાનું રહેશે. સાચો જવાબ છે કે ખોટો જવાબ છે એ વ્યાખ્યાના આધારે તમને ખબર પડી જશે. એ પાઠ્યપુસ્તક આધારિત છે, એટલે 15 ગુણ છે, ટોટલ 100 ગુણ. તો અત્યારથી જ તમારે તૈયારી કરી દેવાય. કેવી રીતે તમારે તૈયારી કરવી છે બધા જ જોડે તમને નોલેજ સારી સારી એવી એજ્યુકેશન ફેકલ્ટી આપતી હોય છે. આ મારા તરફથી જે ફરજ બનતી હતી, હું ટાટ પાસ ઉમેદવાર છું, મને આ મારા જોડે માહિતી મળી એટલે તમારા જોડે શેર કરી છે અને સમજાવવાનો મારાથી જેટલો પ્રયત્ન થયો છે એટલો તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. જો વિડીયો સારો લાગે તો તમારા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરજો અને 100% માર્ચ મહિનાની અંદર કાં તો એપ્રિલ મહિનાની અંદર તમારી ટાટ એચએસની પરીક્ષા આવી શકે છે. ટૂંક સમયની અંદર નોટિફિકેશન પણ આવી જશે. જય હિન્દ, જય ભારત, નમો બુદ્ધાય.